નર્મદા જિલ્લાના ડેડીયાપાડા તાલુકાના નિગટ ગામે વિકાસ સપ્તાહ કાર્યક્રમમાં ભરૂચ જિલ્લા સાંસદ મનસુખ વસાવાએ પિત્તો ગુમાવતા જાહેર મંચ પરથી કલેક્ટર, મામલતદાર અને વેપારીઓ પર રોષ ઠાલવ્યો હતો. ખાસ કરીને એપીએમસી અને વેપારી પર ખેડૂતોના પાકના ભાવને લઈને અકળાયા હતા. કેટલાક ખેડૂતોએ મકાઈના ભાવ એકવીસો રૂપિયા છે તેની જગ્યાએ વેપારીઓએ અઢારસોથી બે હજારનો ભાવ આપે છે, જે જાહેર થયેલા ભાવ કરતાં ઓછો છે અને આ બાબતે ખેડૂતોએ સંસદને રજૂઆત કરી હતી. જે અનુસંધાને સાંસદ મનસુખ વસાવાએ જાહેર મંચ પરથી રોકડી પરખાવતા અને આદિવાસીઓને વેપારીઓ લૂંટવાનું બંધ કરવાની ચીમકી આપી જણાવ્યું હતું કે જે લોકો આવું કરે છે તેવા લોકો પર કેસ કરવા તંત્રને ટકોર કરી હતી અને જો તંત્ર આમાં ધ્યાન આપે નહીં તો હું જાતે આવા વેપારીઓ પર કાર્યવાહી કરીશ તો ભારે પડશે તેમ કહી આકરા પ્રહારો કર્યા. એ ઉપરાંત આદિવાસીઓના ઘરનું વીજ કનેક્શન કાપતા મામલતદારને પણ મંચ પર ખખડાવ્યા હતા અને ટકોર કરી હતી. આ ઉપરાંત જિલ્લા કલેક્ટરને પણ સાંસદે ચીમકી આપી કોઈ પણ ગામડામાં પ્રોજેક્ટ લાવતા પહેલા અમારું ધ્યાન દોરો એવી ટકોર સાંસદ મનસુખ વસાવાએ કરી હતી. જિલ્લા કલેક્ટરને સાંસદ મનસુખ વસાવાએ ચીમકી આપતા જણાવ્યું હતું કે.
લાઇટ બિલ પણ ભરે છે, ઘરવેરો પણ ભરે છે. પંદર વીસ વર્ષથી કોઈને કઈ દેખાયું ના, ને હમણાં દસેક દિવસ એમ નોટિસ આપવાનું ચાલુ કર્યું છે, એમનો વીજ કનેક્શન કાપી નાખ્યું છે. ભાઈ, આ બહુ ગંભીર બાબત છે. પછી અધિકારીઓ એમ ના કે એમ મનસુખ એમને તતડાવે છે. જે બી હોય તો અમારો સંપર્ક કરો ભાઈ મામલતદાર સાહેબ, આ બધું નહીં ચાલે. તમે મામલતદાર છે કે અહીંયા તાલુકાના રાજા નથી, એટલું સમજી લેજો. કોઈ ગરીબ લોકોને રંજાડવાનું એ કોઈ સંજોગોમાં ના ચલવી લે. કંઈક હોય તો એના નિયમ પ્રમાણે ચાલે, નોટિસ આપો, વૈકલ્પિક વ્યવસ્થા કરો. વૈકલ્પિક વ્યવસ્થા કરવાની હોય કે ના કરવાની હોય? ટીડીઓ શ્રી, શું કહ્યું મેં? કોઈ ત્યાં તોડવાનું નથી. મેડમ શ્રી, એને જરા કલેક્ટરનું પણ ધ્યાન દોરજો. લોકોને રંજાડવા માટે સરકાર થોડી છે. હવે કોઈ પણ કર્મચારી એની માનસિકતા, સરકારનો રૂલ્સ નિયમ હોય તો ધ્યાન દોરો, અમને કહો, તમે રસ્તો કાઢીશું. ભારતના વીજ કનેક્શન પંદર વીસ વર્ષથી લોકો રહે છે, આખા દુનિયામાં રહે છે સરકારી જમીનોમાં. તમારે કોઈ પ્રોજેક્ટ લાવો છે મધ્યાહન ભોજન વાળે, એ પણ ખબર પડી. મધ્યાહન ભોજનનો પ્રોજેક્ટ લાવો છો, કેમ ભાઈ? મધ્યાહન ભોજનના સંચાલકો ક્યાં જવાના છે? અહીંયા એક જ સેન્ટરમાં બધું મધ્યાહન ભોજન અહીંયા બધું બનવાનું છે ને અહીંયાથી આખા તાલુકામાં બધું સપ્લાય કરવાના છે. પૂછો અહીંયા કોઈ પણ પ્રોજેક્ટ લાવતા પહેલા અહીંના સ્થાનિક આગેવાનોને પૂછો, તાલુકા પ્રમુખને નથી પૂછ્યું, અહીંયા અમને પદાધિકારીને કોઈને પૂછ્યું નથી. કલેક્ટરને પણ કહી દો તો કોઈ પણ પ્રોજેક્ટ અહીંયા લાવતા પહેલા અમારી સાથે પરામર્શ કરે. કલેક્ટર કઈ એનો રાજા નથી ભાઈ. અમને શા માટે તમે છંછેડો છો? અમે વિકાસમાં માનીએ છીએ, તમારા પણ સહકારની જરૂર છે. એક હાથે તાળી નથી પડતી. વિકાસ કરવો હોય તો પદાધિકારી અને અધિકારીઓ બધા સાથે મળીને, પણ ગરીબ જનતાને આદિવાસીને રંજાડવાનું ના હોય ને. કાયદો કાયદો ભલે હોય, પણ કાયદામાંથી પણ વ્યવહારિક રસ્તો કાઢવો પડે કે ના કાઢવો પડે? કાયદા તો છે, અમને ખબર છે, કાયદાનું પાલન અમે કરીએ છીએ, પણ આ કાયદાઓ થકી ગરીબોને આદિવાસીઓને કે રંજાડવાનું થોડું હોય. આવું આવું કોઈ સંજોગમાં ના ચાલી લેવા જાય. મકાઈની સારી ખેતી કરી. હમણાં બે ચાર લોકોનો ફોન હતો, હું રેસ્ટોરન્ટ પર હું જમવા ગયા હતા તે વખતે, તો કેટલાક લોકો સાહેબ અમે બહુ મહેનત કરે છે, મકાઈ પકવે છે, પણ એ ડેડિયાપાડાના કેટલાક વેપારીઓ એક એકવીસો ભાવ ચાલે છે, એના બદલે અઢારસો ને ઓગણીસો આપે છે. ભાઈ મામલતદાર સાહેબ, ટીડર સાહેબ, આના સાથે જે અધિકારી જોડે કહી દો, એવા વેપારીને કાં તો કેસ કરો, ચાલો અહીંયા આદિવાસી છેતરવા આવ્યા છે, એ તો બંધ કરી દેવું પડે ભાઈ. અને આપણા લોકોને પણ કહીએ છીએ અમે, ક્વોલિટી સારી આપો, ક્વોલિટી સારી આપો. થોડી ઘણી ખામીના કારણે આપણે એનો ઓછો ભાવ મળે છે, આપણે પણ કાળજી રાખો, કારણ કે એને પણ વેપાર કરવો છે. પણ ઈરાદાપૂર્વક કોઈ વેપારી કોઈ છેતરતો હશે કોઈ નાના ખેડૂતને, તો કોઈ સંજોગોમાં અમે ના ચલાવી લઈએ. આ ડેડિયાપાડાના વેપારીને હું હું ખાસ ચેતવણી આપું છું ભાઈ, છેતરશો ના, તમને ભગવાન માફ નહીં કરે. આ ગરીબ આદિવાસી ખેડૂતને કેટલી મહેનત કરીને મકાઈ પકવે છે અને તમે એને લૂંટી લો છો ભાઈ. આ લૂંટવાના ધંધા બંધ કરી દેજો. અમે બધી રીતના સહકાર બી આપીશું, બધાને, વેપારીને બી સહકાર, બધાને જ આપીશું સહકાર. આ ભરૂચ જિલ્લાની અંદર મોટા મોટા ઉદ્યોગો હતા, એક સમય હતો લોકો રંજાડતા હતા, પણ મેં સહકાર અપાયો. ઉદ્યોગો ચલાવો, સ્થાનિક લોકોને નોકરી આપો. આજે ધમધમીને ઉદ્યોગો ચાલે છે. તમારે પણ વેપાર ધંધો કરો, અહીંયા સારી રીતના વેપાર ધંધો કરો, પણ આદિવાસીનું શોષણ નહીં કરો ભાઈ, આદિવાસીનું શોષણ નહીં કરો. મકાઈ એકલી વાત નથી કરતો, કોઈ પણ માં નહીં. અહીંયા ડેડિયાપાડામાં કોઈ પણ છે બાબતમાં આ વેપારી આદિવાસીનું શોષણ નહીં કરું છો. નહીં તો શું છે, આદિવાસી જયારે ફંટાશે ને તો અહીંયા તમારા ટગરા થી માંડીને બિસ્તરા પોટલા ઉઠીને નાહવું પડશે. હું હું કહેવાય ટગરા ટગારા બિસ્તરા પર ટગારા ત્રાજો, હું એવું નથી માનતો. નાના ખેડૂતોનું શોષણ કરે છે એ કોઈ સંજોગોમાં અમે ના ચાલી લઈએ. અને શંકરભાઈ બધા રમે, આપણે બધાએ આપણે ટીમ પણ બનાવો સાહેબ. એ જે તંત્ર હોય એના માટે એને સાવધાન કરો, સાવધાન. અને બે દિવસમાં મને રિપોર્ટ મળવો જોઈએ કે જે શોષણ થતું હતું એ અટકી ગયું છે. નહીં તો પછી હું જાતે નીકળીશ. મેં ને જાતે હું નીકળીને બધાને અઘરું પડી જશે.
દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.